દોસ્તો, હું છું એલડી મકવાણા, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાજ્યમાં એવું લાગી રહ્યું છે કે દરેક જિલ્લામાં ઢોરને જાણી જોઈને રખડતા મૂકવામાં આવી રહ્યા હોય અને લોકોને પરેશાન કરવા માટે અને કદાચ ગ્રાન્ટ નગરપાલિકાએ વધારે સરકાર પાસેથી માગવા માટે આ પેંતરા કરતા હોય તો પણ નવાઈ જેવું નથી, કારણ કે રખડતા મૂકી દેવામાં આવેલા આ ઢોર આજે તમે જોઈ રહ્યા છો એ ગુજરાતના સુરેન્દ્રનગરના એંસી ફૂટ રિંગ રોડના દ્રશ્યો છે. આ દ્રશ્યો જોતાં આપણને વાડી ખેતરની યાદ આવી જાય, કારણ કે આ સુરેન્દ્રનગર એટલે જિલ્લાનું મથક કહેવાય. તો શું સુરેન્દ્રનગરમાં આ રખડતા ઢોરને કંટ્રોલ કરવાવાળી નગરપાલિકા શું કરી રહી છે? શું નગરપાલિકા મોતનો તમાશો જોવાની રાહ જોઈ રહી છે? સરકાર તરફથી આ ઢોરને કંટ્રોલ કરવાના અઢળક રૂપિયા ફાળવવામાં આવે છે, તો સુરેન્દ્રનગર નગરપાલિકા આ રૂપિયા ક્યાં વાપરે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. સુરેન્દ્રનગર એંસી ફૂટ રિંગ રોડ પરના આ દ્રશ્યોમાં તમને માણસો છે તેના કરતાં ઢોર વધારે દેખાશે. રિંગ રોડ પર એવું દેખાઈ રહ્યું છે કે જેટલા પ્રમાણમાં તમને માણસો જોવા મળી રહ્યા છે એના કરતાં ઢોર વધારે જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર નગરપાલિકાની ગ્રાન્ટનું શું કરે છે એ તો નગરપાલિકા જાણે, પરંતુ એક બે નહીં પરંતુ રિંગ રોડ ઉપર ઢોરના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. તેમ છતાં આના ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો વારંવાર રજૂઆત કરે છે અને વારંવાર રજૂઆત કરી અને લોકોની વારંવારની અપીલ કરવા છતાં કોઈ કોઈ સાંભળવાવાળું નથી. અને જો સાંભળવાવાળું હોત તો આ રિંગ રોડ પર ઢોરના જે ટોળે ટોળા જોવા મળે છે એ ટોળે ટોળા જોવા ના મળત. લોકોને ઢોરથી જે હેરાનગતિ થાય છે, ટુ વ્હીલર વાહન, ફોર વ્હીલર વાહન, ટ્રક, દરેક વાહનો અહીંથી નીકળે છે અને રાહદારીઓ અહીંથી નીકળે છે તો આ ચાલકોને પાડી દેવામાં આવે છે, લોકોને ઈજા થાય છે. સામાન્ય પ્રજામાં રખડતા ઢોરો જોઈને આમ પબ્લિકનો અવાજ કોઈ સાંભળતું જ નથી. જનતાનો અવાજ સરકાર સુધી અને તંત્ર સુધી પહોંચતો હોત તો પરિસ્થિતિ આવી ના હોત.
કેમ કે રાજકોટમાં ગેમ ઝોનમાં જે બનાવ બન્યો, મોરબીમાં ઝૂલતા પુલનો જે બનાવ બન્યો, રખડતા ઢોરના કારણે સુરેન્દ્રનગરમાં પણ કંઈક એવો બનાવ બને પછી તંત્રની આંખ ઉઘડશે એવું લાગી રહ્યું છે. અને બીજા નંબરમાં કે આ ઢોરને કોઈ ટ્રકવાળા કે કોઈ મોટા વાહનવાળા સહેજ પણ અથડાવે તો આ રખડતા ઢોરના માલિક દોડીને આવી જાય છે અને લોકોમાં થતી ચર્ચા મુજબ કે એના તોડ પણ કરવામાં આવે છે અને એને હેરાન પરેશાન કરવામાં આવે છે. તો ખરેખર આ રખડતા ઢોર માટે આ સુરેન્દ્રનગર નગરપાલિકાએ કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. BOTAD Dastak news, L D Makwana, Botad.